દરિયા કાંઠે રમવા ચાલો નાના બાળા રાજા, રેતીમાં રમવાને ચાલો રે બાળા રાજા. દરિયા કાંઠે રમવા ચાલો નાના બાળા રાજા, રેતીમાં રમવાને ચાલો રે બાળા રાજા. છીપલા છીપલા વીણીને માળા રે બનાવશું, કાગળની હોડીને પાણી મારી તરાવશું. છીપલા છીપલા વીણીને માળા રે બનાવશું, કાગળની હોડીને પાણી મારી તરાવશું. મોજા સાથે બાત ભીડીશું ચાલો બાળા રાજા, રેતીમાં રમવાની ચાલો રે બાળા રાજા. દરિયા કાંઠે રમવા ચાલો નાના બાળા રાજા, રેતીમાં રમવાની ચાલો રે બાળા રાજા. રેતીમાં બગલાઓ સાથે બેસી બનાવશું, નાની ઢીંગલી માટે રે ખુરશી ટેબલ લાવશું. રેતીમાં બગલાઓ સાથે બેસી બનાવશું, નાની ઢીંગલી માટે રે ખુરશી ટેબલ લાવશું. પાણીમાં છબછબિયા કરશું ચાલો બાળા રાજા, રેતીમાં રમવાની ચાલો રે બાળા રાજા. દરિયા કાંઠે રમવા ચાલો નાના બાળા રાજા, રેતીમાં રમવાની ચાલો રે બાળા રાજા. ઊંચા ઊંચા ભલે સૂરજ દાદા આવશે, સંધ્યાના રંગોને પાણી મારે બિછાવશે. ઊંચા ઊંચા ભલે સૂરજ દાદા આવશે, સંધ્યાના રંગોને પાણી મારે બિછાવશે. દરિયામાં એ રંગો જોવા ચાલો બાળા રાજા, રેતીમાં રમવાની ચાલો રે બાળા રાજા. દરિયા કાંઠે રમવા ચાલો નાના બાળા રાજા, રેતીમાં રમવાની ચાલો રે બાળા રાજા. નાની નાની માછલીઓ કાંઠે રમવા આવશે, ગીત મધુરા ગાશું દરિયો હિલ્લોળા લાવશે. નાની નાની માછલીઓ કાંઠે રમવા આવશે, ગીત મધુરા ગાશું દરિયો હિલ્લોળા લાવશે. મોજાના હિલ્લોળા જોવા ચાલો બાળા રાજા, રેતીમાં રમવાની ચાલો રે બાળા રાજા. દરિયા કાંઠે રમવા ચાલો નાના બાળા રાજા, રેતીમાં રમવાની ચાલો રે બાળા રાજા. દરિયા કાંઠે રમવા ચાલો નાના બાળા રાજા, રેતીમાં રમવાની ચાલો રે બાળા રાજા. દરિયા કાંઠે રમવા ચાલો નાના બાળા રાજા, રેતીમાં રમવાની ચાલો રે બાળા રાજા.
કેમ બાળકો, મજા આવીને ગીત સાંભળવાની? દરિયા કિનારે રમવાની તો ખૂબ જ મજા આવે છે. દરિયા કિનારે ઊભા રહીને જોઈએ એટલે દૂર દૂર સુધી પાણી જ પાણી દેખાય અને ખૂબ મજા આવે. દરિયાની વાત તો તમને ફરીથી કરીશું, પણ એ પહેલા અક્ષર ઓળખતા શીખીએ. ઢગલો મેં માટીનો કર્યો, તેનો તો મેં કિલ્લો બનાવ્યો. કિલ્લા પર કોઈ ચડશો નહીં, તેને કોઈ તોડશો નહીં. મિત્રો, હવે આ ચિત્ર જુઓ અને તેમાંથી ઢ એ ઓળખી કાઢો. હવે આપણે એ ઢ લખેલા ગોળમાં ગુલાબી રંગ પૂરીશું. આ રહ્યો ઢ, એટલે આ ગોળમાં થયો ગુલાબી રંગ. પછી છે ચ, ન, મ, ક, પ, ર, ક, ત, વ અને ઢ, એટલે આ ગોળમાં કરીશું ગુલાબી રંગ. પછી લ, ય, એ છેલ્લે પાછો આવ્યો ઢ, એટલે અહીં પણ રંગ પૂરીએ. તો મિત્રો, ઢ ઢગલાનો ઢ. ઠળિયો ખજૂરનો હોય કઠણ, ખાતા દાંત નાખે તોડી. ઝટપટ હવે દાખલા ગણ, લઈને મણકા ઘોડી. મિત્રો, મણકા ઘોડીથી તમે ગણતા શીખી શકો છો. તો મિત્રો, હવે આ ચિત્રમાં જે ખાનામાં ઠ લખ્યો છે ત્યાં પીળો રંગ પૂરીશું. આ છે ર અને આ રહ્યો ઠ, એટલે પૂરીએ પીળો રંગ. આ છે મ અને આ રહ્યો ઠ, એટલે અહીં પણ પૂરીએ પીળો રંગ. આ રહ્યો ક અને આ રહ્યો આપણો ઠ, એટલે ફરીથી પૂરીએ પીળો રંગ. તો મિત્રો, ઠ ઠળિયાનો ઠ. અરે પેલું શું ચાલે છે જુઓ તો. અરે વાહ, આ તો ઈયળ છે. ઈયળ નાની સાવ સુવાળી, જાય સળવળ કરતી, અન્નના દાણા કોરી ખાતી, અંદર હરતી ફરતી. હવે આ ઈયળનું ચિત્ર જુઓ અને તેમાં તમને જ્યાં રસવઈ ઈ દેખાય ત્યાં લીલો રંગ પૂરીએ. આ પહેલા રસવઈ ઈ, બીજી કોઈ નથી. હાથ ખાટલા ઉપર બેસવાની મજા આવે છે, પણ ખાટલા પર કૂદાય નહીં, નહીતર એની ઈસ તૂટી જાય. ઈસ એટલે નથી ખબર? આ રહી ખાટલાની ઈસ. ઈસ એટલે ખાટલાના પાયા સિવાયની જે લાકડાની પટ્ટી હોય છે તેને ઈસ કહેવાય છે. હવે મને તમે નીચેના ચિત્રમાં જ્યાં દીર્ઘ ઈ દેખાય ત્યાં લાલ રંગ પૂરવામાં મદદ કરો.